આપી રહ્યા છે. સોળમી સોળમીએ સમગ્ર ભારતમાં EPS નાઇન્ટી ફાઇવના પેન્શનર્સે સાંસદ સંસદના કાર્યાલય સામે ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. ભાવનગરના શહેરના મત્રેશ કમોલેક્સ પાસે કોમ્પ્લેક્સ પાસે આવેલા સાંસદ ભારતીબેન શિયાળના કાર્યાલય સામે કડકડતી ઠંડીમાં સવારથી ધરણા પર બેઠા હતા. સહકન્વીનર રૂકાભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાને મંજૂરી આપી દીધી છે, છતાંય EPS પંચાણું યોજનાનો અમલમાં નથી મૂકવામાં આવ્યો. ગત વર્ષે દિલ્હી ખાતે આ આવા સમયે મોટું આંદોલન કરવામાં આવ્યું હતું અને તે સમયે અમને આશ્વાસન આપીને બાંહેધરી આપવામાં આવી હતી કે આ યોજનાનું અમલીકરણ વહેલી તકે થઈ જશે, પરંતુ એક વર્ષ બાદ પણ અમલીકરણ નહીં થતાં અમે ફરી આંદોલન શરૂ કર્યું છે. આ આંદોલન દેશવ્યાપી છે અને દેશના દરેક શહેરમાં સાંસદના કાર્યાલય સામે ધરણા પ્રદર્શન યોજવામાં આવી રહ્યા છે.
EPS પંચાણું પેન્શનર મંડળ નેશનલ એજ્યુકેશન કમિટીના માધ્યમથી છેલ્લા સાત વર્ષથી પેન્શન વધારા માટે અમારી લડત ચાલુ છે. આંદોલનના ભાગરૂપે અમે સાત વર્ષથી દરેક ક્ષેત્રે મંત્રાલય સુધી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ મોદી સાહેબ આશ્વાસન આપેલું પેન્શન વધારો કરી આપવાનો, તો હજુ સુધી કોઈ નિર્ણય લેવાતો નથી. આ નિર્ણય લેવા માટે અમારે અમારી માંગ માત્ર સાત હજાર પાંચસો પ્લસ ડીએ અને મેડિકલ બેનિફિટ. તો આ માંગનો કોઈ ઉકેલ આવતો નથી. ગઈ જાન્યુઆરીમાં દસ બારે અનશન ચાલુ હતા, ઉપવાસ આંદોલન ચાલુ હતું, તો એમાં દરેક સંસદ સભ્યો આવી અને અને અમારી જે ઉપવાસ આંદોલન હતું એને સ્થગિત કરાવ્યું. એ લોકોએ વચન આપ્યું વચન આપ્યું કે તમારું અમે પેન્શન વધારો આપીશું, પણ એ વચનને ત્યાં ઘોળીને પી ગયા. ભૂપેન્દ્ર યાદવો બોલાયા, એમની સાથે મિટિંગો થઈ, તેમ છતાં અમારો પેન્શન વધારાનો ઉકેલ આવતો નથી. એના નિર્ણય માટે લેવડાવવા માટે અમે દરેક આજના દિવસે આખા દેશમાં દરેક સંસદ સભ્યોના કાર્યાલયે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
કેટલા
અને આજે પણ અમારો આ ધરણાનો કાર્યક્રમ છે. પરમિશન ન હોવા છતાં અમે કાર્યક્રમ રાખ્યો છે.
કેટલા વર્ષથી આ ચાલે છે સંઘર્ષ? કેટલા વર્ષથી ચાલે છે?
સાત સાત વર્ષથી.